નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Ahmedabad HeadLine News. હું છું હેમાલિશા. આજના રાશિફળ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિક્રમ સંવત બે હજાર એંસી અષાઢ સુદ આઠમ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસ અને રવિવારના રોજ બાર રાશિઓનું કેવું રહેશે? તુલા રાશિ તથા મકર રાશિ, કર્ક રાશિ તથા ધન રાશિ, આ ચાર રાશિઓની અંદર તથા મંગળ ગુરુ તથા શનિ ગોચર કરી રહ્યા છે, તો આ ચાર રાશિઓને બહુ સારો લાભ થવાનો યોગ છે. બાર રાશિઓનું ભાવિ કેવું રહેશે રાશિફળ, આવો જાણીએ. મેષ રાશિ, કાર્યક્ષેત્રમાં નવી તકનો નિર્ણય સાંભળવો અને એકાંતરે સમય શુભ જણાય. વૃષભ રાશિ, સંપત્તિ અંગેના પ્રશ્ન સાનુકૂળતા જણાય. એકાંતરે દિવસ શુભ રહે. ધાર્મિક આયોજનનું શુભ કાર્ય થઈ શકે છે. શત્રુઓથી સાવધાન રહેવું. મિથુન રાશિ, ભૌતિક વસ્તુઓની પાછળ ખર્ચ વધુ જણાય. કર્ક રાશિ, નાવડીને કિનારે લાવવા મદદરૂપી નાણાકીય રોકાણ સાચવીને કરવું. નુકસાનની સ્થિતિ સર્જાઈ રહી છે, સાવધાની રાખવી. સિંહ રાશિ, સંપત્તિના પ્રશ્ન અંગે સાનુકૂળતા જણાય. વાદ વિવાદથી દૂર રહેવું. નોકરી કે વ્યવસાય અંગેના સારા લાભ થાય, સારી પ્રગતિ થતી જણાય છે. કન્યા રાશિ, આ રાશિના જાતકોને નિર્ણય લેતા જણાય. જવાબદારીમાં વધારો થઈ શકે છે. તુલા રાશિ, ભાગ્યનો સાથ અનુભવો. પરિવારે જ પ્રશ્નનો ઉકેલ આવી શકે છે. ભાગ્યને નવી દિશામાં લાભ કરાવે. વૃશ્ચિક રાશિ, કાર્યક્ષેત્રની અંદર જવાબદારી વધે. દાંપત્ય જીવનમાં મધુર ફળ ચકાવનારો મળે તથા નાણાકીય સ્થિતિ વધુ ઝેરી બનતી જણાય. બિઝનેસમાં ધંધામાં નુકસાન આવી શકે છે. ધનુ રાશિ, આ રાશિવાળાને ઘણો ફાયદો થતો જોવા મળી રહ્યો છે. કઠિન સમય હળવો બનતો જણાય છે. લેવડ દેવડના કામકાજમાં થોડુંક સાવચેતી રાખવી જરૂરી છે. મકર રાશિ, વ્યવસાયની અંદર નાણાકીય લેવડ દેવડમાં સંભાળીને આગળ વધવું. ભવિષ્યની ચિંતા રાખવી. રોજગારની અંદર નવી તકો મળતી જણાય છે. કુંભ રાશિ, બિનજરૂરી ખર્ચ ચિંતાથી દૂર રહેવું. સામાજિક કાર્યોની અંદર આપની પ્રગતિ થતી જણાય. મીન રાશિ, ધારેલા કામ આ સમય દરમિયાન પૂરા થતા જણાય. સમાચારની પ્રાપ્તિ અને કાર્યમાં વ્યસ્ત રહેવું. સમજી વિચારી આગળ પગલું ભરવું.